ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈ આમ ત્રણ દિવસ સુધી રાજ્યની અંદર છૂટા છવાયા હળવા સામાન્ય વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ વધુ અસર છે એ કચ્છના રાપર તાલુકાની અંદર અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે કચ્છના રાપર તાલુકો અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ દરમિયાન મધ્યમથી ભારે ઝાપટાઓ નોંધાય તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના તમામ વિસ્તારની અંદર એકદમ છૂટા છવાયા વરસાદો નોંધાય અને હળવા સામાન્ય ઝાપટા નોંધાય તેવું એક અનુમાન છે. એ સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ મધ્યમથી ભારે ઝાપટાઓ નોંધાય તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની અંદર એકદમ છૂટા છવાયા વરસાદો જોવા મળશે અને સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં પણ એકદમ સામાન્ય ઝાપટાઓ હશે. એટલે જે ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈ આમ ત્રણ દિવસ જે રાજ્યની અંદર વરસાદો પડવાના છે તેમાં ઓલ ઓવર ગુજરાતની અંદર લગભગ પચાસથી લઈને સાહીઠ ટકા વિસ્તારની અંદર છૂટા છવાયા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. જો.